લાઈટ ના દેખાય ભાઈ, લાઈટ ના દેખાય.
મારા તો કાચ જ તોડી નાખ્યો. શું આ બધું કરે આ લોકો? એ બંધ. એના ડખા ગાલે. ગાડી જો ને, મારે આખી ગાડી કાચ તોડી નાખે. હે ભગવાન.
એ જોજે હો.
રાત પરોઢિયો કરેલો બધો મોટો પાર્યો.
એક પેલી રે ગાડી તો. ખરા કારો કેટલી, બાઈકો ખરા તો ઘણી ઘણી ને. સુરેશ, કાર કઈ થઈ? કાર કેટલી થઈ? કાર લગભગ.
દિવાળીની આ વાઘ બારની આરતી કરીને અને પટેલોના ઘરે ચડી ગયા અને સીધા નુકસાન કરવા જ માંડ્યા છે. અને આખા ગામની અંદર પટેલો, ટોટલી પટેલોના ઘરે.
કેટલા કેટલા વિસ્તારમાં? કારણ શું?
કારણમાં આ દિવાળીનો પ્રસંગ છે એ પટેલોના હાથ પહેલાં પટેલો કરતા હતા, પણ એ ગઈ સાલે એમને ઇસ્કા થોડો ઇસ્કારો કરીને અને ચાવી લઈ લીધી હતી, એટલે પટેલોએ આપી દીધી અને એ વખત કોઈ ઇસ્કારો થયેલો નહીં. અને એ પછી આ લોકોને પૈસા તૂટ પડે છે, એટલે પટેલો પૈસા ના આલે એટલે પ્રસંગ તૂટી પડે છે. એટલે આ લોકો એના બાબતે આજે બાર આરતી સાડા દસે આરતી પતાવી અને સીધા પટેલોની ટાર્ગેટ બની ઠોકવાનું ચાલુ કર્યું.
શું શું કરતા હતા?
બસ આ ગાડીઓ તોડી ગાલી, કાચ ફોડી ગાલ્યા મકાનોના.